કેમ છો મિત્રો? જય સ્વામિનારાયણ. હું છું દર્શના, Darshna's Food and Kitchen હબમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ટેસ્ટી, ક્રિસ્પી અને સ્વાદમાં ચટાકેદાર એવા પાતરા બાઇટ્સની રેસીપી. આ પાતરા બાઇટ્સનો સ્વાદ એકદમ ઓરિજિનલ ગુજરાતી પાતરા જેવો જ આવે છે, જેને આપણે એકદમ અલગ રીતે સરળતાથી બનાવીએ. તે માટે ના પાતરા માટે ખીરું બનાવવું પડશે કે ના પાતરાને વાળવા પડશે કે ના બાફવા પડશે. માત્ર અળવીના પાન અને ઘરના મસાલા સાથે એકદમ ટેસ્ટી એવા અળવીના પાતરા બનાવીએ. તે માત્ર દસ જ મિનિટમાં બની જાય છે. તે ખાવામાં એકદમ સોફ્ટ અને ઉપરનું પણ એકદમ ક્રિસ્પી હોય છે અને સ્વાદમાં તો જોરદાર હોય છે. તો એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો. તો ફરસાણમાં કંઈક નવું બનાવવું હોય તો એકવાર આ પાતરા જરૂર બનાવજો. એકદમ ટેસ્ટી પાતરા બાઇટ્સ બનાવવા માટે અહીંયા આઠથી દસ નંગ જેટલા અળવીના પાન લીધા છે. તેમાં જે જાડી નસો છે તેને આપણે કાઢી લઈશું. આ પાતરાને આપણે પહેલાં પાણીથી ધોઈ કાઢ્યા છે. પાતરા બનાવવા માટે આ રીતના ફ્રેશ પાના જ લેવા અને જેનો ભાગ એકદમ ગ્રીન હોય તેને આપણે વચ્ચેથી કટ કરી લઈશું અને આ રીતે રોલ પાડીને તેમાં ચપ્પાની મદદથી થોડા કટ પીસ લગાવી દઈશું, જેથી અળવીના પાન બધા એકસાથે એકદમ નાની સાઇઝમાં કટ થઈ જાય. વજનમાં લગભગ અઢીસો ગ્રામ જેટલા અળવીના પાન લીધા છે. પાના નાની મોટી સાઇઝના હોય એ પ્રમાણે તમારે પાના લેવા. અહીંયા આપણે મીડિયમ સાઇઝના પાના લીધા છે. હવે તેને કટ કરી લઈશું. અરબીના પાનાને એકદમ પતલી સાઇઝમાં આપણે કટ કરીશું, જેથી તે આસાનીથી એકદમ સ્મોલ સાઇઝમાં કટ થઈ જાય. ત્યારબાદ એક સાઈડ કટ કરી લો એટલે તેને રિવર્સમાં આપણે પલટાવીને ફરીથી કટ કરી લઈએ, એટલે નાની સાઇઝમાં આ રીતે કટ થઈ ગયા છે. આ રીતે બધા પાનાને કટ કરી લઈશું તો લગભગ બે કપ જેટલા પાના કટ કરીને રાખ્યા છે. ત્યારબાદ બે કાચા બટાકા લઈશું અને તેને છાલનો ભાગ કાઢીને ધોઈને પછી આ રીતે છીણમાં કન્વર્ટ કરી લઈશું. તો છીણીથી તેને છીણીને બે વાર પાણીથી આપણે ધોઈ કાઢીશું, જેથી બધો જ સ્ટાર્ચનો ભાગ રિમૂવ થઈ જાય. ત્યારબાદ તેને બરાબર નીચોવીને એક અલગ ડીશમાં લઈ લઈએ. તો અળવીના પાતરામાં આ રીતે તે અંદર કાચો બટાકો પણ એડ કરવાથી પાતરા એકદમ સોફ્ટ બને છે. બટાકાને ખમણવા માટે આ રીતે ઝીણી છીણીનો ઉપયોગ કરવાથી તે જલ્દીથી કૂક થઈ જાય છે. હવે અહીંયા પાતરા બાઇટ્સનું ખીરું તૈયાર કરવા માટે લગભગ દોઢ વાટકી એટલે કે બસો ગ્રામ જેટલો ચણાનો લોટ એટલે કે બેસન લીધું છે. તેમાં અડધી ચમચી હળદર અને એક ચમચી સ્વાદ અનુસાર મીઠું એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યારબાદ લગભગ એક કપ જેટલું પાણી લઈશું અને થોડું થોડું કરીને મિક્સ કરતા રહીએ. આ રીતે આપણે એક બેસનનો ઘોલ તૈયાર કરવાનો છે. તો આ રીતે કોઈપણ જાતના ગાંઠા વગર મીડિયમ થિકનેસવાળું બેટર તૈયાર થયું છે, જે ચમચીથી ઉપરથી નીચે પાડીએ તો એક ધારમાં પડે છે, એટલે કે બેટરની થિકનેસ એકદમ પરફેક્ટ છે. હવે પાતરા બાઇટ્સ બનાવવા માટે એક કડાઈમાં બે ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. તેમાં વઘારમાં એક ચમચી જીરું અને થોડીક હિંગ એડ કરીશું. ત્યારબાદ એક ચમચી સફેદ તલ એડ કરવા હવે વઘારમાં એકદમ સરસ ફ્લેવર લાવવા માટે બે ચમચી જેટલા અધકચરા વાટેલા સિંગદાણા એડ કરીશું. તો આ રીતે સિંગદાણાનો પાવડર એડ કરીને તેમાં એક ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરવી અને સારી રીતે તેને મિક્સ કરી લેવું. તો ફક્ત બે જ મિનિટમાં ધીમી આંચ ઉપર બધા જ મસાલા સારી રીતે સતળાઈ ગયા છે. હવે તેમાં અડધી ચમચી હળદર એડ કરીશું. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરવું, તીખાસ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. ત્યારબાદ એક ચમચી ધાણા જીરું પાવડર અને મસાલા બળી ન જાય તે માટે વન ફોર્થ કપ જેટલું થોડુંક પાણી એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ અને થોડીક વાર માટે તેને જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી તેને કૂક કરીએ. તો આ રીતે મસાલાને કૂક કરવાથી તેનો સુગંધ ખૂબ જ સરસ આવશે. હવે તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડી ગયું છે. તો આ સમયે આપણે જે પાતરાને ઝીણા સમારીને રાખ્યા છે તે એડ કરી દઈએ. હવે પાતરાની તુરાસને દૂર કરવા માટે બે ચમચી જેટલો આંબલીનો પલ્પ એડ કરીએ અને તેને બેલેન્સ કરવા માટે એક ચમચી જેટલો ગોળ છીણેલો હોય તે એડ કરીશું અને મિક્સ કરી લઈએ. ગોળને તમે પાવડર ફોર્મમાં કરીને પણ એડ કરી શકો છો અને જો આંબલીનો પલ્પ એડ ના કરવો હોય તો તેની જગ્યાએ લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ સારી રીતે તેને મિક્સ કરી લઈએ અને બે મિનિટ માટે ધીમી આંચ ઉપર કૂક થવા દઈએ. આ રીતે અરબીના પાનને કૂક કરવાથી તે ઝડપથી સતળાઈ જાય છે અને કૂક થઈ જાય છે. હવે તેમાં કાચા બટાકાનું છીણ એડ કરી દઈશું અને બટાકા જેટલું જ સ્વાદ અનુસાર વન ફોર્થ ચમચી જેટલું મીઠું એડ કરીશું અને થોડુંક વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ, જેથી બટાકા પણ સારી રીતે કૂક થઈ જાય અને ચડી જાય. બટાકાના છીણને ચડતા વાર નથી લાગતી. બે મિનિટ માટે ઢાંકીને કૂક કરશો તો એકદમ સરસ કૂક થઈ જશે અને એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. તો આ સમયે હવે તેમાં જે આપણે બેસનનું પલ્પ તૈયાર કર્યો છે ખીરું એ એડ કરી દઈશું અને મિક્સ કરી લઈએ. આ સમયે ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું અને આપણે પહેલાં જ પાતરા અને બટાકાના છીણને બંનેને કૂક કરી લીધેલા છે, તેથી તેને ચડતા વાર નહીં લાગે. તો આ રીતે બેસન એડ કર્યા બાદ તેને સતત હલાવતા રહીશું અને જો તમને જરૂર લાગે તો બીજું વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરી શકો છો. તો બસ અહીંયા ટોટલ અડધા જ કપ જેટલા પાણીની જરૂર પડી છે અને આપણે સતત હલાવતા રહીને મીડિયમ ફ્લેમ પર તેને કૂક કરીશું તો આ રીતનું ડો ફોર્મમાં આવી જશે. બધું જ પાણી એબ્ઝોર્બ થઈ જાય છે અને એક ડો જેવું તૈયાર થશે. તો લગભગ પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે બધું જ પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે. જો આ સમયે હજુ પાણી દેખાતું હોય તો વધુ બે મિનિટ કૂક કરી લેવું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. પાતરા બાઇટ્સનું મિશ્રણ એકદમ ડો ફોર્મમાં આવી ગયું છે. હવે જે થાળીમાં આપણે પાતરા બાઇટ્સને પાથરવાના છે તે થાળીને તેલથી ગ્રીસ કરી દઈએ અને તેમાં જે પાતરા બાઇટ્સનું મિશ્રણ છે તે એડ કરી દઈએ અને સારી રીતે તેને એકદમ સુખડીની જેમ આપણે પાથરી દેવાનું છે. તો જેમ આપણે સુખડીમાં કેવી રીતે પાથરીએ છીએ બસ એ જ રીતે તેને પાથરી દઈશું અને અહીંયા આ રીતે ઊભા કાણાની કોઈ પણ થાળી લઈ શકો છો. હવે તેને કોઈ પણ વાડકીને તેલથી ગ્રીસ કરીને બરાબર દબાઈને આ રીતે મિશ્રણને દબાવી દેવું. થાળીમાં બરાબર પથરાઈ જાય ત્યારબાદ તેને ઠંડુ થવા દઈશું.
થોડીક વાર અડધો કલાક જેવું ઠંડુ થાય ત્યારબાદ તેને પલટાવીને મીડિયમ સાઇઝના કટ માર્ક લગાવીશું. તો અહીંયા જેમ આપણે ખમણને કટ કરીએ છીએ ને, બસ એ જ રીતે અહીંયા કટ કરવાના છે અને એકદમ ચોરસ સ્ક્વેરમાં આપણે બાઇટ્સને તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ બાઇટ્સ તૈયાર થયા છે. તેનો કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે અને મીડિયમ થિકનેસવાળા તૈયાર કર્યા છે. તો જેટલી થિકનેસ આપણને જોતી હોય એ જ રીતનું વાસણ પસંદ કરવું. તો હવે હું તમને તોડીને બતાવું કે કેટલા સરસ બાઇટ્સ તૈયાર થયા છે અને એકદમ સરસ લેયરમાં તૈયાર થયા છે. જોઈ શકો છો તમે કે અહીંયા બેસનનો ભાગ કે પછી ભાજીનો ભાગ પણ વધારે કે ઓછો નથી, એકદમ પરફેક્ટ છે. હવે તેને વઘાર કરવા માટે એક તવામાં થોડું બે ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. અહીંયા આપણે તવા ઉપર કરીએ છીએ, તમે લોખંડની લોઢી ઉપર બી કરી શકો છો. તેમાં વઘારમાં રાઈ એડ કરીશું, તલ એડ કરીશું, થોડા મીઠા લીમડાના પત્તા અને થોડા લીલા મરચાં એડ કરીને બાઇટ્સને મૂકી દઈશું. તો બાઇટ્સને મૂકીને બસ થોડીક સેકન્ડ માટે તેને કૂક કરવા દઈશું. તો લગભગ બે મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર તેને કૂક કરવાના છે. ગેસની ફ્લેમ ચારેય બાજુ આવે એ રીતે તવાને રાખવો. કઢાઈમાં જ્યારે આપણે ચણાના લોટના મિશ્રણને એડ કરીએ ત્યારે તેને સતત હલાવતા રહીશું અને જ્યાં સુધી તે ડો ફોર્મમાં ના આવી જાય અને પેનને ના છોડવા લાગે ત્યાં સુધી જ કૂક કરવું. આ સમયે જો મિશ્રણ થોડું પણ ઢીલું હશે તો પાતરા બાઇટ્સ અંદરથી કાચા રહી જશે. તો આ હતી આજની તમારી ટિપ્સ. હવે તમે જોઈ શકો છો, પાતરા બાઇટ્સ એક બાજુ બ્રાઉન કલરના થઈ ગયા છે, તો તેને બીજી બાજુ પલટાવી દઈશું. પલટાવતા પહેલાં તેની ઉપર થોડું તેલ એડ કરી દઈશું. એક બે ટીપા તેલના એડ કરીને બીજી બાજુ પલટાવી દેવા. ત્યારબાદ તમે બીજી બાજુ પણ બ્રાઉન કલરના તૈયાર થઈ જાય એટલે તેને પલટાવીને ચારેય બાજુથી થોડા બ્રાઉન કલરના કરી દઈશું. તો આ રીતે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવા પાતરા એકદમ ઝડપથી તૈયાર થઈ જાય છે, માત્ર દસ જ મિનિટમાં. અહીંયા આપણે પાતરા પાડવાની પણ ઝંઝટ નહીં હોતી કે પછી ખીરું બનાવવાની પણ કોઈ ઝંઝટ નહીં હોતી. ખૂબ જ ઝડપથી પાતરા બાઇટ્સ તૈયાર થઈ જાય છે અને સ્વાદમાં એકદમ ટેસ્ટી લાગે છે. ખાવામાં એકદમ સોફ્ટ અને ઉપરથી એકદમ ક્રિસ્પી. પાતરા બાઇટ્સનું ક્રિસ્પી કોટિંગ માત્ર બે જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો હવે તેને ટામેટા કેચઅપ સાથે સર્વ કરીએ અથવા કોઈ પણ ચટણી સાથે પણ સર્વ કરી શકાય. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા અળવીના પાતરા તૈયાર થયા છે. તો આ પાતરા બાઇટ્સ જરૂર બનાવજો અને અહીં જણાવેલા સજેશનને જરૂર ફોલો કરજો. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો સાતમ પર નવા બાઇટ્સની મજા માણો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. બાય, thank you, જય સ્વામિનારાયણ.